દાહોદ લોકસભા બેઠકના મત વિસ્તારમાં આવતા પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગનો વીડિયો વાયરલ થયો હતો, જે બાદ ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોર સહિત બે લોકોની પોલીસે અટકાયત કરી હતી. ત્યારે આ ઘટનાને લઈને ચૂંટણી પંચ દ્વારા 11 મેના રોજ દાહોદના પરથમપુરમાં ફરીથી મતદાન કરવા માટેના આદેશ કરવામાં આવ્યા છે અને આ બાબતે ટૂંક સમયમાં મુખ્ય નિર્વાચન અધિકારી દ્વારા વધુ માહિતી આપવામાં આવશે. પંચમહાલ જિલ્લાના ગોધરામાં યોજાયેલ નીટની પરીક્ષામાં ચાલતી ગેરરીતિનો પર્દાફાશ થયો છે, જેમાં જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીના આધારે નીટના પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરાતા સેન્ટર ડેપ્યુટી અધિક્ષકની કારમાંથી 7 લાખ રૂપિયા મળી આવ્યા હતા. સાથે તેમના મોબાઈલની ચેટમાં છ વિદ્યાર્થીઓને ચોરી કરાવી એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે ગોધરા તાલુકા પોલીસે ત્રણ લોકો સામે ફરિયાદ નોંધ્યા બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. આજે ધોરણ 12નું સાયન્સ સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં વિજ્ઞાન પ્રવાહનું 80.45% જ્યારે સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ આવ્યું છે. 12 સાયન્સમાં આ વખતે છોકરીઓ સામે છોકરાઓએ બાજી મારી છે, જ્યારે સામાન્ય પ્રવાહની 1000થી પણ વધારે શાળાઓનું 100% પરિણામ આવ્યું છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ધોરણ 10નું પરિણામ 11 મેના રોજ સવારે 8 વાગે બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે.